વાત કરવી છે ખજૂરભાઈની, તો ખજૂરભાઈનો હમણેથી વિરોધ થઈ રહ્યો છે. ખજૂરભાઈ કદાચ આલો નાગો હતો તો તમે ત્યારે ક્યાં ગયા હતા?
હા મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિ પટેલ અને ખજૂરભાઈને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર કાકા ઉતર્યા છે અને કીર્તિ પટેલને એવું કહી રહ્યા છે કે ખજૂરભાઈ ભલે ગમે તેવા માણસ રહ્યા, પરંતુ જે ગરીબ લોકોના ઘર બનાવે છે ને જે ગરીબ લોકોની મદદ કરે છે, એવી રીતે તું ખાલી એક ઘર બનાવી તો બતાય, અને તારે એક ઘર બનાવવાની ટ્રેવર ના હોય તો તું શું લેવા આવા વિવાદ સોશિયલ મીડિયા ઉપર કરે છે અને આટલા બધા વિરોધ કરે છે અને શું લેવા ખજૂરભાઈ સામે પડે છે? હા મારા ભાઈઓ, આજે કાકા જે બોલી રહ્યા તે બધું સાચું બોલી રહ્યા છે અને કીર્તિ પટેલને કહી રહ્યા છે. ચાલો હવે વધારે વાત નથી કરવી ને સૌથી પહેલા આજનો આ વિડીયો શરૂઆત કરીએ છીએ અને જોઈએ છીએ કે બીજું આ કાકા કીર્તિ પટેલને કહી રહ્યા છે. અને આ મારા ભાઈઓ, તમે બધા ખબર હશે કે અત્યારે આ વિવાદની અંદર ખજૂરભાઈ કીર્તિ પટેલ છે એ બંને વ્યક્તિને તમે જાણો છો. વ્યક્તિ એવો છે જે હજારો નહીં પરંતુ કરોડો લોકોના દિલની અંદર જે ભગવાનનું સ્થાન ધરાવીને બેઠો છે. જ્યારે બીજી વિશે વાત આપણે કંઈક વાત કરવાની થતી નથી, કારણ કે તમે બધા જાણો છો કે બીજી વ્યક્તિ કેવું છે, એટલું નીચું સ્થાન ધરાવે છે. ભાઈઓ, તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો અને એના પહેલા ભાઈઓ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો અને આપણે હંમેશા માટે ખજૂરભાઈને સપોર્ટ કરવાના છે. તમે કોને સપોર્ટ કરશો એ તમારો વિચાર કોમેન્ટમાં બતાવજો. આપણે એટલા માટે ખજૂરભાઈને સપોર્ટ કરીએ છીએ કે લાખો લોકો એમને ભગવાન કે જાણે છે ને એ પણ ભગવાન છે, કારણ કે એ ગરીબોના ઘર બનાવે છે અને ગુજરાતના ગરીબોના ભગવાન કહેવામાં આવે છે. રહી વાત કીર્તિ પટેલની, એમને તમે જાણો છો કે કીર્તિ પટેલ વિશે વાત કઈ કરવાની થતી નથી, તો વિડીયો શરૂ કરીએ છીએ. તો લ્યો આજનો આ વિડીયો જોઈ લ્યો અને વિડીયો જોયા પછી મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
વાત કરવી છે ખજૂરભાઈની, તો ખજૂરભાઈનો હમણેથી વિરોધ થઈ રહ્યો છે. ખજૂરભાઈ કદાચ આલો નાગો હતો તો તમે ત્યારે ક્યાં ગયા હતા? પાછા વૈયા ગયા હતા? ત્યારે તમારો વ્યક્તિગત લાભ હતો એમાં, એટલે કઈ નહોતા બોલ્યા. ખજૂર જે કાંઈ કરે છે ને એ બરોબર જ કરે છે, અને ઈ એવું એવી સેવા એક બાથરૂમ નહીં પણ એક ખાલી એક ટાંક પાણીનું માટલું તો બહાર મૂકો અને એને ચાર પાંચ ટાઈમ ભરો જ ખરા, તમને ખબર પડે. હે ઈ નથી થતું. તો આ વ્યક્તિ કરે છે એ કદાચ સાડા ચાર લાખનું બનાવતો હોય, દસ લાખનું બનાવતો હોય, એની કમાણીમાંથી કરે છે ને, કોઈની પાસે ફંડ નથી લેતો, અને લેતો હોય તો એ સારા કામ કરે છે. એટલે ખજૂરભાઈને આપણો ફૂલ સપોર્ટ છે, ગમે ત્યારે કામ હોય એટલે આપણને યાદ કરવાના. આપણે સત્ય સાથે હંમેશા રહેશું અને રહેવાના.